મારું વિમળાબેન.
શું કહેશો, આજે રેલી લઈને આવ્યા?
આજે રેલી લાયા કે દારૂ બંધ કરા, જિગ્નેશભાઈની સાથ અમે દારૂ બંધ કરાવ. બસ મારે એટલું કેવું, દારૂ બંધ કરાવ. ખુલ્લેઆમ જાહેરાતમાં દારૂ વેચાય છે અને મેં તો બે તો અરજી આપી, પણ કોઈ મારું માનવા તૈયાર નથી અને મને દબાવ આપે, બેન આવું ના કરો કે એ તો બંધ થઈ જશે, બંધ થઈ જશે. અને 2થી 3 વખત વેચાતા, મેં બે વખત તો બંધ કર્યા ભાઈ. તો હું ના હોય તો પણ મારા ઘરથી સાઈડમાંથી ઘરથી અડે દારૂ દેવા આવે અને એમણે મને કે તમારે મને બીક નથી લાગતી, તમે હું તો મારો ધંધો છે, એવી રીતના મને કહેલું. અને કાલે jigneshmevani વિશે રેલી કાઢવા તો બેન મને તમે ક્યાં, હું મારા બા વિરુદ્ધ માનીશ પણ જિગ્નેશભાઈ વિરુદ્ધ નહીં જાઉં, હું રેલીમાં નહીં આવું. તો કે કશું વાંધો નહીં બેન, કે સારું. પણ એમને મને એવું લાગ્યું કે આ છોકરા આવું કરે છે અને એ હારા માટે જ કરે છે ને.
શું દારૂના લીધે કેવી તકલીફ પડે છે મહિલાઓને?
બહુ જ પડે. બહાર જાઓ ને તો અમારા માટે મુશ્કેલ છે. રાત રાત હોય, દિવસ હોય કે એમના અમારા ઘર પાસેથી દારૂ પીને હેડતા હોય તો મારે દેણું બી દળાવવા જાવું ને તો હું હેરાનગતિ થઈ જવું, નહીં જવાતું એમ. અને મારા ઘર આગળ તો ઓલા વજીગઢમાં વેચાય એટલે આખો દી પીવા વાળા અહીંયા જ પડ્યા હોય.